હા, ઈ જે પણ જે બધું જે કાંઈ થતું હોય એ કરશું અમે સો ટકા. અમે બધા રેડી જ છીએ.
પણ બેન, આ કે બેન, આ બાબત કેટલી અંશે યોગ્ય છે?
પણ આમાં પણ ઈ નોર્મલ ઈ છે, ઈ અમારો નોર્મલ રૂમ છે. ઓપરેશન થિયેટરમાં ક્યાંય અમારા કેમેરા નથી સર. અમારા લોકોની સ્ટાફની અમારી હોય થોડીક અમારા લોકોની સેફટી હોય છે. અમને ખબર છે અમારી સાથે કેવા એક્સપિરિયન્સ થતા હોય ને, અમને જ અમે ટ્વેન્ટી ફોર અવર્સ લોકો ડ્યુટી કરીએ છીએ.
બેન, તમે કહો છો કે
પોલીસ આવે.
અમને કાંઈ વાંધો નથી, પણ અમે કેટલા ટાઈમથી બંધ, અમારા કેમેરા ચાલુ નથી હોતા સર, તમે જોઈ શકો છો.
તો પછી વાયરલ કેવી રીતે?
હું ચાલુ નથી કરતા અમે કેમેરા, બંધ જ હોય છે.
તો આ કર્યા કોણે? આ ચા- ચાલુ કોણે કર્યા બેન?
પણ ઈ જ જોઈએ છીએ કે કારણ કે અમારે અહીંયા ડોક્ટર જ છે, જેન્ટ્સ સ્ટાફમાં બીજું કોઈ નથી. અમે બધો પિસ્તાલીસ જણાનો સ્ટાફ છે અમારો. કેટલો?
અહીંયા ટોટલ દરરોજ કેટલા દર્દી આવતા હોય છે સારવાર?
અમારે અહીંયા સો થી સવાસો પેશન્ટ આવે છે ભાઈ ડેઈલી સર્વિસમાં. અમારી એક બ્રાન્ચ નથી. તમે બધા પેશન્ટને તમે ઘરે જઈને અમારા નંબર છે, તમે અમારી પાસે પૂછી લ્યો કે તમને શું અહીં કણે કોઈને કાંઈ પણ કોઈ જાતની સ્ટાફ કે ડોક્ટર વતી ક્યારેય તકલીફ હોય તો.
તો કોણે વાયરલ કોણે કર્યા?
પણ અમે ઈ જ જાણવા માંગીએ છીએ, આ પેશન્ટ છે, અમે ઈ જ જાણવા માંગીએ. અમને થોડીક તમે લોકો સ્પેસ આપો ને તો અમારા ડોક્ટર ને અમારે કઈ કામ કરી.
કોઈ અમે કોઈ એવું ગેરકાયદેસર કામ નથી કર્યું કે કોઈ એવું ખરાબ કૃત્ય
આ ગેરકાયદેસર નથી એમ કહો છો?
ખરાબ કૃત્ય નથી કર્યું, કેમ કે જે કાંઈ છે એ કોઈ સાયબર ક્રાઇમ કરેલું છે અને અમારા માટે તપાસનો વિષય છે કે અમારે એના માટે પોલીસ ફરિયાદ કરીને પોલીસ પાસેથી જાણવાનું છે.
સર, તમારે કેમેરો હટાવી જ ન શકાય ને, તો તમે પોલીસને કેમ જાણ ન કરી પહેલા? તમે કેમ કેમેરો હટાવી લીધો?
કેમેરો હટાવી લીધો એટલે જ આપ શંકાના દાયરામાં છો સાહેબ. જો તમે
તમને પોલીસ સ્ટેશને જવું છે, બસ એવું તો ન જ કરી શકીએ, પણ જે હેકર્સે કર્યું છે એનો છેડો તમે લોકો પણ અ, ગોતો એવી અમારી રિક્વેસ્ટ છે.
એટલે આપની પા- પૂરી એવી શક્યતા છે કે હેક થઈને આ રીતના વાયરલ
અ, એનું હમણાં જ થોડીક વાર પહેલા મને આમ રિપોર્ટરમાં વાત કરતા ખબર પડી કે આજથી થોડાક ટાઈમ પહેલા અમારો સીસીટીવી કેમેરાનો પાસવર્ડ છે એ ચેન્જ થયો હતો. હવે ખબર નથી કે અમે લોકો ચાર પાંચ જણા કેમેરા હોય એ કેમેરામાંથી ચેન્જ થયો એટલે ઓબ્વિયસ આપણે બધાને પૂછીએ કે ભાઈ, તમે પાસવર્ડ ચેન્જ કર્યો, તમે તો કોઈ ચેન્જ કરેલું નહોતું.
ઓટોમેટિક ચેન્જ થઈ ગયું.
પછી અમારા સીસીટીવી કેમેરાના વ્યક્તિએ ઓટીપી નાખીને પાસવર્ડને અમને રીસેટ કરીને ચેન્જ કરીને આપ્યો. બની શકે ત્યાંથી હેક થયેલું હોય. અમને ખબર નથી, અમને ખબર નથી, પણ એ સાયબર ક્રાઇમ વાળા પૂરો રિપોર્ટ કરશે, એ લોકો અમને માહિતી આપી.
પોલીસને માહિતી આપી હતી?
પોલીસ પાસેથી જ અમે આવ્યા છે. પોલીસ અમને ડોક્યુમેન્ટેશન કીધા છે, ડોક્યુમેન્ટેશન લઈને જાય છે અને we are very thankful કે abpasmita ન્યૂઝે અમને કીધું છે કે આવું વાયરલ થયું છે અને એના અનુસંધાને આગળ વધી રહ્યા છે.